Halvad તાલુકાના સુંદરી ભવાની ગામે પીજીવીસીએલના લાઇનમેનનું વીજ શોક લાગતા મોત થયું છે. આ બનાવમાં વાત કરીએ તો મૂળ સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કલ્યાણપુર ગામના બાબુભાઈ ભોપાભાઈ શિયાળીયા, ઉંમર વર્ષ 41, કે જે હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામે આવેલ 66 કેવી સબ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા લાઇનમેન તરીકે. આ 66 કેવી સબ સ્ટેશન જે છે એ સરા ડિવિઝન હેઠળ આવે છે, સુંદરી ભવાની ગામના પાદરમાં જ છે. અને આ બાબુભાઈ જે છે એ સુંદરી ભવાની ગામે જ રહેતા હતા અને ત્યાં આગળ જ ફરજ બજાવતા હતા સબ સ્ટેશનમાં. આજે જ્યારે બાબુભાઈ જે છે એ લાઇનમેન તરીકે ત્યાં આગળ ફરજ બજાવતા હતા, એટલે વીજ લાઇનનું કામ જે કરી રહ્યા હતા તે વેળાએ તેઓને વીજ શોક લાગ્યો અને વીજ શોક લાગતા જ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને સારવાર માટે મોરબી ખસેડવામાં આવ્યા હતા. જોકે સારવાર મળે તે પહેલાં જ બાબુભાઈનું મોત થયું છે, જેથી બાબુભાઈના મૃતદેહને મોરબીથી હળવદ સરકારી હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવ્યો હતો. અહીંયા પીએમની જે છે એ કરવામાં આવ્યું. તેની સાથે આ ઘટનાની જાણ પીજીવીસીએલના અધિકારીઓને થતાં અધિકારીઓ પણ હળવદ સરકારી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. બાબુભાઈ ભોપાભાઈ શિયાળિયા જે છે, ઉંમર વર્ષ 41, એ લખતર તાલુકાના કલ્યાણપુર ગામના છે અને સુંદરી ભવાની ગામે 66 કેવી સબ સ્ટેશનમાં ફરજ બજાવે છે લાઇનમેન તરીકે, એટલે ત્યાં આગળ જ રહેતા હતા. બાબુભાઈનું વકાળે અવસાન થતાં પરિવારમાં પણ કલ્પાંત છવાયો છે અને આ બનાવની હળવદ પોલીસે અકસ્માતે મૃત્યુની નોંધ કરી અને આગળની તપાસ હાથ ધરી છે.